ઢારમી ના રોજ તપાસ ટીમ દ્વારા જુગડીયા તાલુકામાં આકસ્મિક ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું આ ચેકિંગ દરમિયાન ખનીજ વહન કરતા આઠ જેટલા વાહનોમાં કથિત ગેરરીતિ જોવા મળતા ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ હતી ઉલ્લેખનીય છે કે જગડ્યા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પથમાં લાંબા સમયથી આડેધડ મોટા પાયે રેત ખનન થઈ રહ્યું છે આ ઉપરાંત તાલુકાના રાજપાડી નેત્રંગ રોડ ઉપર અસંખ્ય પથ્થરની કોડીઓ કાર્યરત છે રાજપાડી નેત્રંગ રોદ ઉપરના વિસ્તારમાં અસંખ્ય પથ્થરની લીજો પણ આવેલી છે આ વિસ્તાર જંગલ અને પહાડી વિસ્તાર હોઈ લાંબા સમયથી લીજ સંચાલકો દ્વારા મોટા પાયાએ પથ્થરોનું કામ થાય છે ત્યારે રાજરોદ જિલ્લા ભૂસ્તર વિભાગે આકસ્મિક ચેકિંગ હાથ ધરીને રોદ ઉપર દોડતા ખનીજ વાહક વાહનો પૈકી કુલ 8 ટ્રકઓ સાડી રીતે બ્લેક ટ્રેપ તથા કાર્બોશેલ કોલસાનું કઠિત બિન અધિકૃત રીતે વહન કરતા ઝૂડપી લઈને કુલ 2. અઠાવન કરોડ રૂપિયા જેટલો મુદ્દા માલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી